સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરતાં કરતાં મંડળ સાથે સોરઠમાં આખા ગામે પધાર્યા. મંદિરે ઉતારો કર્યો અને કથા વાર્તાની હેલી જગાવી. એક દિવસ ગામમાં કોઈ હરિભક્તની ઘરે સ્વામી પધરામણી કરવા જતા હતા, ત્યારે ગામમાં બજારમાં હાટે બેઠેલા ઉનેવાળ બ્રાહ્મણ સવજી મહેતા ઉપર દ્રષ્ટિ પડી. સ્વામીને જોઈને સવજી મહેતા ઊભા થઈને નમસ્કાર કરવા આવ્યા. સ્વામીએ ખબર અંતર પૂછ્યા અને કહ્યું કે સવજીભાઈ, મંદિરે સત્સંગ કથા વાર્તા સાંભળવા આવજો. એમ કહીને સ્વામી પધરામણી કરવા ગયા. રાત્રે મંદિરે સભા થઈ તે કથા વાર્તામાં સવજી મહેતા મંદિરે આવ્યા. સ્વામીને માથું નમાવીને પગે લાગવા વાંકા વળવા ગયા ત્યાં પાઘડીમાં દબાવેલ સૂંઘવાની તમાકુની ડાબલી નીચે પડી. સ્વામીએ ઊભા થઈને તમાકુની ડાબલી સવજી મહેતાને હાથમાં પાછી આપી. સવજી મહેતા ગુણાતીતાનંદ સ્વામી જેવા મોટા સંત આગળ પોતાના વ્યસનની ફજેત થતાં ડઘાઈ ગયા. પોતાને મનમાં ઘણો જ ક્ષોભ થયો ને પોતાના વ્યસનની કુટેવ ઉપર જાતે જ ઘૃણા થઈ આવી. પોતે ટાંકણે લખણ ઝળકાવનારી તમાકુની ડાબલીનો જ ઘા કરી દીધો. મનોમન દ્રઢ નિશ્ચય કરીને એ જ ક્ષણે વ્યસન મેલી દીધું ને સ્વામીની આગળ વાતું સાંભળવા બેઠા. સ્વામીએ કથા વાર્તામાં શ્રીહરિના પ્રૌઢ પ્રતાપ અને સ્વામિનારાયણ મહામંત્રના મહિમાની ઘણી ઘણી વાતો કરી. સ્વામીની વાતો સાંભળી રહ્યા પછી સવજી મહેતા બોલ્યા કે સ્વામી, શ્રીજી મહારાજ અમારા ગામની બજારે નિસરતા ત્યારે અમે હાટે બેઠા બેઠા માથે ફાળિયા ઓઢી લેતા હતા અને એમના સામું ન જોતા. પણ આજ સમજાય છે કે એ સ્વરૂપના દર્શન થાય એવા અમારા લક્ષણ ત્યારે ન હતા. આજ તો આપે બહુ કૃપાદ્રષ્ટિ કરી ત્યારે અહીં અવાયું. હવે તો મને બસ તમે વર્તમાન ધરાવો ને સત્સંગી કરો, જેથી પ્રગટ ભગવાનનો આશરો કરીને ભવસાગર તરી જઈએ. સવજી મહેતાની મુમુક્ષુતા જોઈને સ્વામીએ એમને વર્તમાન ધરાવી કંઠી બાંધીને સત્સંગી કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સ્વામીની વાતોમાંથી.